ડીસા શહેરમાં આગની ઘટના બાદ ધાનેરા નગરપાલિકા હરકતમાં. ફાયર NOC વગર રહેઠાણ વિસ્તારમાં ધમધમી રહેલા 9 જેટલા ભંગારના વાડાઓ સીલ કરવામાં આવ્યા. મળતી માહિતી મુજબ થોડાક સમય પહેલા ડીસા ખાતે ગેરકાયદેસર ફટાકડા બનાવતી ફેક્ટરીમાં આગ લાગવાથી 22 નિર્દોષ મજૂરોની જીવ ગુમાવ્યો હતો. તે ઘટના બાદ હવે ધાનેરા શહેરની નગરપાલિકા દ્વારા પણ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. હાલમાં જ ફાયર એનઓસીની ફટાકડાની દુકાનો પર તપાસ કરવામાં આવી હતી અને હવે રહેઠાણ વિસ્તારમાં ફાયર NOC વગર ધમધમતા ભંગારના વાડાઓ પર તવાઈ બોલાવવામાં આવી હતી. ધાનેરા શહેરમાં રહેઠાણ વિસ્તારમાં 9 જેટલા ભંગારના વાડાઓને સીલ કરવામાં આવ્યા હતા. એક મહિના પહેલા ફાયર NOC માટેની અપાઈ હતી નોટિસ. નોટિસનો ખુલાસો ન અપાતા કરાઈ કાર્યવાહી, જેમાં શહેરના અલગ અલગ વિસ્તારમાં ધમધમી રહેલા ભંગારના વાડાઓને આજે નગરપાલિકા દ્વારા સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અચાનક આ સીલ મારવાની કામગીરીથી ભંગારના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. Bureau chief Iqbal Memon, Dhanera.
આજરોજ નગરપાલિકા ધાનેરા વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે ફાયર NOC મેળવ્યા વગર ભંગાર માલ સામાનનો વ્યવસાય કરતા વેપારીઓના ગોડાઉનો આજે સીલ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી 9 ગોડાઉનોનું સીલિંગની કામગીરી કરી છે. હજુ પણ કામગીરી ચાલુ છે. તો એ લોકો જો ફાયર NOC મેળવશે અને જે એના માટે વ્યવસ્થા કરવાની છે ફાયર સેફ્ટીની, એ વ્યવસ્થા કરશે પછી એના સીલ નિકાલ કરવામાં આવશે. અત્યારે સીલિંગની કામગીરી ચાલુ છે.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.